નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી ગુજરાતની ક્રાઇમ સ્ટોરીની વાત કરવા જઈ રહ્યા છીએ જેમાં ચોરી અને હત્યા બંનેનો સમાવેશ છે. 2021ના એપ્રિલ મહિનાની એક શાંત રાત હતી. halvad ગામના પાટીદાર વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ દંપતી ચંદુભાઈ અને આનંદીબેન પટેલ ઘણા વર્ષોથી એકલા રહેતા હતા. ગામમાં તેમના નમ્ર સ્વભાવ અને ભોળપણ માટે લોકો તેમને બહુ સન્માન આપતા. માલી એક ભિક્ષુક તરીકે તેઓના ઘરના બહાર બેઠો હતો અને 3 દિવસ સુધી તેમને રોજ અન્ન આપ્યું. ત્રીજા દિવસે તેણે જણાવ્યું કે તેને શહેર જવાનું છે અને એ રાત્રે ગામમાં ભયનું અત્યારણ ફેલાવ્યું. મધરાત્રિના અંધકારમાં માલીએ પાછળના દરવાજેથી ઘરમાં પ્રવેશ કર્યો. તેણે પહેલા રાંધણગૃહના ટીનના ટપાલમાંથી કેટલાક કાદવથી ભરેલા પગલાં છોડ્યા. એ જોઈ શકાય છે કે તે બીજાને ભયમાં મૂકવા ઈચ્છતો હતો કે અલૌકિક કશું થયું છે. ત્યારબાદ તેણે ચંદુભાઈના ઓરડામાં શાંતિથી પ્રવેશ કર્યો. ઊંઘમાં જ રહેલા ચંદુભાઈ પર તેણે રબર ટ્યુબ વડે ઘાસ આપી અને તેમનું શ્વાસ લેવામાં અવરોધ સર્જ્યો. ઊંઘમાં જ રહેલા ચંદુભાઈ પર તેણે રબર ટ્યુબ વડે ઘાસ આપી અને તેમનો શ્વાસ લેવામાં અવરોધ સર્જ્યો. ઊંઘમાં જ રહેલા ચંદુભાઈ પર તેણે રબર ટ્યુબ વડે ઘાસ આપી અને તેમનો શ્વાસ લેવામાં અવરોધ સર્જ્યો. આ અવાજ સાંભળી આનંદીબેન જાગી, પણ માલીએ તરત જ દબાવીને તેમનો શ્વાસ પણ રોકી દીધો. પોલીસની તપાસમાં જાણવામાં મળ્યું કે માલીએ માત્ર 45,000 રોકડા અને બે સોનાની ચૂડીઓ માટે બંનેની હત્યા કરી. બાદમાં તેણે ઘરનો નકશો બગાડી દીધો અને દરવાજા ખુલ્લા મૂકી ભાગી ગયો, જેથી લોકો માને કે કોઈ બહારથી આવ્યો હશે. પરંતુ સીસીટીવીમાં દેખાયું કે ભિક્ષુક જે ભાઈ દિવસોમાં દેખાતો હતો એ જ દિવસે ગાયબ થયો. આ ઘટના સમગ્ર mehsana જિલ્લામાં હાહાકાર લાવી ગઈ. લોકોને હવે ભય લાગ્યો કે મૃત્યુ કોઈ અજાણી પાંખો લઈ ઘરમાં પ્રવેશી શકે છે. હવે આપણે mehsanaની વાત કરીશું. mehsana એક શાંત, સામાન્ય જીવન જીવતું શહેર, પણ 2021ના વર્ષમાં અહીં એક એવો ભય ફેલાયો કે લોકોના ભ્રમણપથ અંધારાથી થોભી ગયા. આ ભયના મૂળમાં હતો એક અત્યંત ચાલાક અને અસામાન્ય ગુનેગાર, માલી. મધ્યમ વયનો, મધ્ય વયનો, મીઠા શબ્દો બોલતો, ભેખ પાડી શકતો એક સિરિયલ ક્રિમિનલ, જેણે ગામડા અને નગરમાં બંનેમાં ભયની લીલા છાયા પાથરી દીધી. મધ્યમ વયનો, મીઠા શબ્દો બોલતો, ભેખ પાડી શકતો એક સિરિયલ ક્રિમિનલ, જેણે ગામડા અને નગર બંનેમાં ભયની લીલી છાયા પાથરી દીધી હતી. માલીનો ઉદ્દેશ્ય સીધો હતો: હત્યા કરો, લૂંટો અને લુપ્ત થાઓ. અને એ પોતાના લક્ષ્યમાં સફળ થતો રહ્યો, જ્યાં સુધી એક દશામાં પડઘાતો એક નિર્ણય થયો. જ્યાં સુધી કે દશામાં પડઘાતો એક નિર્ણય થયો. પોલીસ, પત્રકાર અને પુરાવાના દૃષ્ટિકોણથી એક સંયુક્ત લડત શરૂ કરવાની. એ લડતની આગેવાની કરે છે ઇન્સ્પેક્ટર દીપેન પટેલ, પત્રકાર સમીરા અને અંતે રઘુવર, માલીનો એક ભૂતકાળ મિત્ર, જે પસ્તાવો સાથે માલી વિરુદ્ધ ખુલ્લું આવે છે. માલી. માલીનું સાચું નામ કોઈ જાણતું ન હતું. ગાયથી માસ્ક પહેરીને, ક્યારેક સાધુ બનીને, ક્યારેક ભિખારી તરીકે અને કેટલીકવાર એનજીઓના સેવક તરીકે ગ્રામમાં. ગાયથી માસ્ક પહેરીને, ક્યારેક સાધુ બનીને, ક્યારેક ભિખારી તરીકે અને કેટલીકવાર એનજીઓના સેવક તરીકે ગામમાં પ્રવેશ કરતો. લોકોના ઘરોમાં ઘૂસીને તેઓની આર્થિક સ્થિતિ જાણવી, નકશા બનાવવા અને પછી મધરાત્રે ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કરીને નગદ, સોના, દસ્તાવેજો લૂંટી લેવાનો અને પછી મધરાત્રે ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કરીને નગદ, સોના, દસ્તાવેજો લૂંટી લેવાનો ઢાંચો હતો. લોકોના ઘરમાં ઘૂસીને તેઓની આર્થિક સ્થિતિ જાણવી, નકશા બનાવવા અને પછી મધરાત્રે ઘરમાં ઘૂસી જીવલેણ હુમલો કરીને નગદ, સોના, દસ્તાવેજો લૂંટી લેવા તેનો ઢાંચો હતો. તેણે અત્યાર સુધીમાં mehsana જિલ્લાના 6 ગામડા અને 2 શહેરમાં લૂંટ ચલાવી હતી. સૌથી ભયાનક ઘટના હતી એક વૃદ્ધ દંપતીની હત્યા, માત્ર 45,000 રોકડા અને કેટલાક સોનાના દાગીના માટે. એક વૃદ્ધ દંપતીની હત્યા માત્ર 45,000 રોકડા અને 2 સોનાની બંગડી માટે. લોકોએ જ્યારે આ સમાચાર વાંચ્યા ત્યારે ભયના ઘેરા વધ્યા.
Crime branch. ગુલબર્ગાની ક્રાઇમ બ્રાન્ચનો ચીફ ઇન્સ્પેક્ટર દીપેન પટેલને આ કેસ સોંપાયો. ભવિષ્યને જોતી દ્રષ્ટિ અને ટેકનોલોજી પ્રેમી દિમાગ ધરાવતા દીપેનભાઈએ પહેલા સીસીટીવી ચેક કર્યા અને તરત જ એક સાધુ જેવા શખ્સનું ફોટો સ્ટીલ બહાર પાડ્યું, જેના પગલાં દર વખતના લૂંટ સ્થળની આસપાસ દેખાતા હતા. તેમણે ગામવાસીઓની ગોપનીય પૂછપરછ શરૂ કરી. કેટલાય લોકોને એમ થતું કે માલી કોઈ એક વ્યક્તિ નથી, પણ એક ગેંગ છે. પણ દીપેન પટેલને ખાતરી હતી, આ એક વ્યક્તિ જ છે, જે ઘણી ઓળખમાં જીવે છે. સમીરા, એક પત્રકાર. સમીરા એક નાની ઉંમરની પણ દ્રઢ મનોબળવાળી ક્રાઇમ રિપોર્ટર. પોતાની જાતને ખતરામાં સામે મૂકીને રહસ્ય ઉકેલવા નીકળી. તેણે અનેક ગામડામાં જઈને લોકલ સ્ત્રીઓ સાથે વાત કરી. એક વૃદ્ધાએ કહ્યું, "એક વખત ઢોકળા વેચનાર બનીને આવ્યો હતો. એણે અમારો ભરોસો જીત્યો. બે જ દિવસમાં તો અમારી ચાવીના નકલ લઈ ગયો." સમીરાની રિપોર્ટિંગથી પોલીસને માલીના ચલણના એક નમૂનાનું જ્ઞાન આવ્યું. પોલીસનું કામ હવે વધુ સુગમ બન્યું. રઘુવીર, માલીનો મિત્ર. માલીનો પહેલો મિત્ર રઘુવીર. માલીનો પહેલો મિત્ર રઘુવર. રઘુવર, માલીનો મિત્ર. માલીનો પહેલો મિત્ર રઘુવર, એક સમયનો સાથી ગુનેગાર, હવે પોતાની ભૂલ પર પસ્તાતો. તેણે 2019માં માલી સાથે બે વખત લૂંટ ચર્ચા કરી. તેણે 2019માં માલી સાથે બે વખત લૂંટ ચર્ચા કરી હતી. પણ જ્યારે માલીએ એક વૃદ્ધને ઠાર માર્યો, ત્યારે રઘુવરનું માનવતાપરક અંતઃકરણ જાગ્યું. વર્ષો સુધી ભાગતો રહ્યો. 2021માં રઘુવરે અચાનક ગુપ્ત રીતે દીપેન પટેલનો સંપર્ક કર્યો. તેની માહિતીથી માલીના છુપાવવાના ઠેકાણા, ચાલવટની રીત અને ભેખની રીત રિવીલ થઈ. આ રીતે રઘુવર પોલીસને ફાઇનલ ઓપરેશન માટે માર્ગ બતાવે છે. ડીએસપી શંકરૈયા, ગુજરાત એટીએસના એક ઉચ્ચ અધિકારી, આ કેસને અંત સુધી લાવવા માટે ખમ્મ ભરી રહ્યા હતા. તેઓએ માલી પર પાંચથી વધુ ઓપ્સ ચલાવ્યા. પણ માલી હંમેશા એક પગલાં પણ માલી હંમેશા એક પગલું આગળ જ રહ્યો. શંકરૈયા માટે આ કેસ માત્ર ડ્યુટી નહીં, પણ અહંકાર સામેની લડત બની હતી. તે પોતાના પદ માટે નહીં, પણ ન્યાય માટે લડી રહ્યા હતા. એક સોમવારે સવારે સમીરાને એક ટીપ મળી કે માલી ભેખ પાળીને નજીકના ચણાસમાં એક સવારે એક સોમવારે સવાર એક સોમવાર સવારે સમીરાને એક ટીપ મળી કે માલી ભેખ પાળીને નજીકના ચાણસ્મા ગામે એનજીઓ તરીકે કામ કરી રહ્યો છે. રઘુવરે પણ એ વાતની પુષ્ટિ કરી. આખરે દીપેન, શંકરૈયા અને તેમની ટીમે માલી માટે એક જાળ બનાવ્યો. એક રાત્રે અંધારું અને ગાઢ ચૂપ હતું. માલી એક ઘરમાં ઘૂસવાની તૈયારીમાં આવ્યો હતો. દીઠ જ કે તેણે આખરે ચારે બાજુથી ઘેરી લેવાયો. થોડો પ્રતિરોધ થયો, પરંતુ માલી જીવતે જ પકડાયો. તપાસમાં તેણે ગુનો કબૂલ્યો: 24 લૂંટ કેસ, 6 હત્યા, એક બાળવી ઉપર હુમલો અને અનેક ભેજભંડાર કરેલું. માલી આજે સાબરમતી સેન્ટ્રલ જેલમાં છે. તેની ધરપકડ પછી સ્થાનિક લોકોમાં શાંતિ અને વિશ્વાસ ફરીથી સર્જાયો. પરંતુ એક સવાલ યથાવત રહ્યો: શું સમાજ કોઈને ગુનેગાર બનાવે છે કે માણસ પોતે ભૂતકાળના કારણોથી વિખટે છે? મિત્રો, આ ક્રાઇમ સ્ટોરી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવશો અને જો તમને લાગે કે આવી સત્ય crime stories વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.